વાવ તાલુકાના ચુવા ગામના એક યુવાનને ત્યાં હિંગોલેશ્વર પીરની ગાદીના ગાદીપતિ 1008ના મહંત પ્રયાગગીરી પીર બાપુ આશીર્વાદથી દીકરાનો જન્મ થયો. ચુવા ગામના રમેશભાઈ અરખાભાઈ ગલચરને ત્યાં અગાઉ એક વર્ષ પહેલા એક દીકરો 12 દિવસનો થઈ દેવલોક પામ્યો હતો. ત્યારે હિંગોલેશ્વર પીરની ગાદીના ગાદીપતિ પ્રયાગગીરી પીર બાપુ ચુવા ગામે આવતા રમેશભાઈ ગળચરને ત્યાં બેસણામાં જતા રોગકળ થતા બાપુને દયા આવી અને પ્રયાગગીરી પીર બાપુના મુખેથી શબ્દો નીકળ્યા કે બાબો રમવા ગયો છે ને 9 મહિનામાં પાછો આવશે, ટેન્શન ના લ્યો. ત્યારે 9 મહિને પાછો બાબાનો જન્મ થયો અને આજ રોજ થાવર મઠ પંચવટી આશ્રમ ખાતે પ્રયાગગીરી પીર બાબુના મુખેથી નામ ચિરાગ રાખવામાં આવ્યું હતું. ત્યારે કળિયુગમાં પણ અલગ અલગ પરચા જોવા મળી રહ્યા છે. ત્યારે અગાઉ પણ 53 વર્ષ અગાઉ ઢીમામાં ચુવા ગામના જગસી રામ ગલચરને 20 વર્ષ સુધી આંખોનો અંધાપો હતો, એ પણ દૂર કરવામાં પણ શંકરારામ બાપુ ઉર્ફે શંકરગીરી મહારાજના આશીર્વાદથી જગસીરામ ગલચરનો અંધાપો દૂર થયો હતો. ત્યારે હિંગલેશ્વર પીરની ગાદીના અનેક પરચા જોવા મળી રહ્યા છે.
પટેલ સરપંચ ખેમજીભાઈ સેધાભાઈ પટેલ, ગામ ચુવા. અમારે કલ્ચર પરિવાર, એમને દીકરો વળી ગયો હતો, 10-12 દિનનો થઈ. પછી બાપુ આવ્યા આપણે ગાદીએ અહીંયા ભાઈ ચુવા રોતા હતા. પછી પથ્થુ બાપુએ કીધું કે અમારે નાના ભાઈને પુત્રો વળી ગયો છે. એટલે બાપુએ એવું કીધું કે રમવા ગયો છે, 9 મહિને પાછો આવશે અને ખૂબ આનંદનો મંગળ છે. અને બાપુએ આ ચિરાગ ન માલ્યું છે. ખૂબ આગળ આપીને ગાદીને વંદન.
ગામ ચુવાના ગળસર પરિવાર ભાઈ રમેશ હરખાભાઈના દીકરા રમેશભાઈ, એમને બાબુ હતો, 12-13 દિવસ થઈને ગુજરી ગયો. અને હું ત્યારે હરિરામને ત્યાં એક ભે ગુજરી ગઈ હતી, એટલે એમના ખબર કાઢવા ગયો હતો. અને ત્યારે બધાએ બહુ કલ્પના બહુ થતી હતી અને વ્યાધિ ઉપાધિમાં બહુ જકડાયેલા હતા. એટલે મને પથુભાઈએ કીધું કે ભાઈ મારે નાના ભાઈના પોતરો ગુજરી ગયો, એટલે બહુ આઘાત બધાને લાગ્યો. એટલે મને અમારી અને આ ગળસન પરિવારની અનાદિકાળથી એમના દાદાને પણ મારે ગુરુ મહારાજ શંકરારામ બાપુએ વચન આપ્યું હતું, જાગે અખિલ બ્રહ્માંડનો નાથ ધીમા ધરણીધર ભગવાન તને ઓખો આપશે. તેમને પણ જગસી ભગત કરી નામ હતા, એમને ઓખો પણ આપી હતી. અને આ હમણાં જ 8 વર્ષ થયા ત્યાં મંદિરનું પણ મેં ખાસ પાયાનું મુહૂર્ત કર્યું, એટલે એ મંદિર પણ બની ગયું. અને એ જ કુળના એમના જ આ ભત્રીજા ત્યાં હું ગયો ને બહુ આઘાત લાગી ગયો. એટલે મને અખિલ બ્રહ્માંડના નાથને કેવરાયું કે ભાઈ હવે આ રમેશ અને પથુ તમારો રબડો નહીં, કલ્પના ન કરો, એ છોકરો રમવા ગયો છે, 9 મહિને પાછો છોકરો તમારે ઘરે આવી જશે. તે ભગવાન અખિલ બ્રહ્માંડના નાથને ને હેંગોળા પીરને લાજ રાખી, એટલે આ છોકરાનો બીજો જન્મ થયો. અને આજ તારીખમાં એમનું ભાઈનું નામ ચિરાગ દીધું હોય હેંગોળા પીરની ગાદીના તરફ. બોલીએ શ્રી હિંગોલેશ્વર ભગવાન કી જય.
જય હંગુળા પીરની જય પ્રેમ ગુરુ મહારાજ કી જય, જય સદગુરુ મહારાજની જય.
જય.
અમે ચુવા ગામના ગળચર પરિવાર પથુભાઈ ચતરા અને પ્રેગગીરી અમારા ગુરુ છે અને પરંપરા આદિયુગના કુળગુરુ છે અને સદગુરુ છે અને ધનગુરુ છે અને ગુરુનિષ્ઠ છે. ધાર અમને ગુરુ બ્રહ્મ અને ગુરુનિષ્ઠ અમને પરમ બ્રહ્મ એમને બતાવ્યું છે. તો એ અમે આજના દાડા સુધી અમે એમને ગુરુને પૂજા કરી શકાય. તો આ છોકરાને અમારે ગુજરી ગયો હતો અને બાપુ ત્યાં ચુવા બધાર્યા હતા અને એ એવામાં સંજોગ આવ્યો કે બાપુએ એમને કીધું કે છોકરો રમવા ગયો છે તો સવારે આવશે, ચિંતા નહીં કરતા. તો બાપુના ઉપર ટેક અમે એવી રાખી કે બાપુ તો આ વચનનું પાલન કરતા હોય અને છોકરો આવશે તો અમે એમ કીધું કે આપણે ધોણે આવી અને નોમ હલાવશે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.